જાન્યુઆરી સોળ તારીખ માટે પરમેશ્વરનું વચન યશાયાનું પુસ્તક અધ્યાય છમાં વચન આઠ. મેં પ્રભુને એમ કહેતા સાંભળ્યો કે હું કોને મોકલું? અમારે માટે કોણ જશે? જ્યારે આપણે પરમેશ્વરના તેડાની વાત કરીએ છીએ ત્યારે વારંવાર આપણે ખૂબ જ મહત્વની વાત ભૂલી જઈએ છીએ અને તે તો જે તેડે છે તેનો સ્વભાવ. આજે ઘણી બાબતો આપણા સર્વને તેડી રહી છે. આમાંથી કેટલાક તેડાનો જવાબ આપવામાં આવે છે અને કેટલાક તો સાંભળતા પણ નથી. તેડું એ તો તેડું આપનારના સ્વભાવની અભિવ્યક્તિ દર્શાવે છે અને જો તે જ સ્વભાવ આપણામાં હોય તો જ આપણે તેને ઓળખી શકીએ છીએ. પરમેશ્વરનું તેડું તે પરમેશ્વરના સ્વભાવની અભિવ્યક્તિ છે, આપણા સ્વભાવની નહીં. પરમેશ્વર આપણા જીવનમાં તેના તેડાના તાંતણાને દૈવી યોજનામાં વણી લે છે કે જેથી ફક્ત આપણે જ તેને પારખી શકીએ. કોઈ ખાસ બાબત અંગે આપણને તેડનાર પરમેશ્વરનો અવાજ એવી રીતે પરોવાયેલ હોય છે કે તે અંગે બીજી કોઈ વ્યક્તિ પાસે સલાહ લેવા જવું વ્યર્થ છે. પરમેશ્વરના તેડા સંબંધી આપણા વ્યવહારમાં આપણા આત્મા અને પરમેશ્વર વચ્ચેના ગાઢ સંબંધને બનાવી રાખવાનું છે. પરમેશ્વરનું તેડું તે મારા સ્વભાવનું પ્રતિબિંબ નથી. મારી વ્યક્તિગત ઈચ્છાઓ અને સ્વભાવ એ વિચાર કરવા જેવી બાબત નથી. જ્યાં સુધી હું પોતાના જ ગુણો અને લક્ષણો પર ધ્યાન આપું છું અને હું શું કરવાને યોગ્ય છું તે અંગે વિચારું છું, ત્યાં સુધી હું પરમેશ્વરના તેડાને ક્યારેય સાંભળી શકીશ નહીં. પરંતુ જ્યારે પરમેશ્વર મને તેમની સાથે એક નવા અને યોગ્ય સંબંધમાં લાવે છે ત્યારે હું એ પરિસ્થિતિમાં આવું છું જેમાં યશાયા હતો. યશાયા જે સંકટમાંથી પસાર થયો હતો તેના કારણે તે પરમેશ્વર સાથેના ઐક્યમાં એટલો ગાઢ હતો કે પરમેશ્વરનું તેડું તેના આત્માને ઊંડાણથી સ્પર્શી ગયું. આપણામાંથી મોટા ભાગના લોકો પોતાને જ સાંભળી શકે છે અને તે સિવાય બીજું કશું સંભળાતું નથી. પરમેશ્વરની એક પણ વાત આપણને સંભળાતી નથી. પરંતુ પરમેશ્વરના તેડાને સાંભળવાના સ્થાને આપણને લાવવામાં આવે તેનો અર્થ કે જડમૂળથી બદલાણનો અનુભવ કરવો.